જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. થઈ ગયા છીએ એકદમ રેડી નાહી ધોઈને. હજી બધા અહીંયા રોકાણા છે. માયા બેન,
હાલો જાય હું દુકાન હો, એક જ છો બાકી ખાવું જતો જાતો
ઓહો,
હા, તો આમાં અપાય ખાવી હશે ને.
અહીંયા તો બધા ખાવું જશે. તારે જાવ જાવ તો હા, નકર નાખું દી જાવ હે ને ઈ દુકાને જાતો અને આપે હાલ નાની માકડ જાતો આજમાં નાની માકડ
ક્યાં જાવ? ક્યાં જાવ એને? વિવેકને ક્યાં લૂણું એ મારે નથી અત્યારે. આજ મારે ગાંધીધામ એડ કરવા જવાનું.
હા, તો બધા તારી વાત જોઉં ને બેઠે.
વિવેક કાલે ગાડી લેવની તો હાલ બંને આ ઈ કર બંને વી હાકલ કરી.
ભલે ગાડી લઉં યા, હું તો હોન્ડા લઉં યા તો જે જાવ જાવ લઉં. ચા પી લી ફટાફટ. ઓહ,
એટલે માર દાડમ તો તું નહીં હાલું હું ને તારા કામ છે ને તો એ કરીએ.
હમ હા,
અમે છે ને કંથામાં જઈએ ને પછી આ ફરતી ફરતી જાતી છું પેલી તો
અત્યારે કથામાં જશો?
કંથામાં જાતી આજે પછી કોક એકાદ હાલે ને તો હાલી જશું.
ભલે તમે જે કરું કરો, હું નીકળી આવું દુકાને.
વિવેક હાલશે, વિવેકે તેડું જશે. માં તું તારું કામ કર ભલે માં દીકરો.
ઓકે
તું અત્યારે એટલે તારી વાટ જોઈ વિજય હાલે ને નાની માં કણે હાલનારો ઉતો તે તો અમે જઈએ
ચલો
જાતો માં.
નીકળી જાય. બધા તૈયાર રહે રે. હાલો, જવાની તૈયારી છે આજે. બધા ભાગી ગયા છે, મારે થોડું કામ હે જ્યારે તો હું નીકળી જાઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માં દાડમ જા.
ગાઈસ, ભૂંગરા આવી ગયા હે. એક આ ભૂંગરો આપણો બાબા વાળો જુઓ.
ભૂતિયા જંગલ.
આજે ઘણા ટાઈમ પછી આપણા રમેશભાઈ ને આપણા રુદ્રભાઈ, સોરી ચન્નો દલાલ આપણા આવી ગયા છે બે એક સાથે.
એક સાથે એક ફ્રેમમાં.
હમણાં લગભગ કેટલા લાસ્ટ દસેક વ્લોગમાં ભાઈ નહીં દેખાણા બે માંથી એક.
તું ન
એમાં શું, આ ભાઈ તો હમણાં દરજી ગામે ચડી ગયા હતા, દિવાળીની સિઝન હતી, એને ઓમાંથી દલાલીમાં તો ઘણા કાઢી લીધા ને આમાં લાભ લઈ લીધો. હરામી તો બોરો સિઝનેબલ ધંધો કરે છે ભાઈ. વાહ ચણા વાહ. અને આ ભાઈ તો ખબર નહીં મફતનું આને કોક લઈ જાય તે ફરવામાંથી ઊંચો નથી આવતો.
આપણે ફરવા નીકળી ગયો.
મફતિયો.
થોડાક દી પહેલા રાજસ્થાન ગયો તો, રાજસ્થાન શું કરવા ગયો હશે એ તો મને ખબર જ છે, તમને ખબર જ હશે.
એમપી એમપી ગયો હતો, કામથી ગયો હતો એમપી.
હા, પેલા રાજસ્થાન ગયો હતો ને, એ તો કે
હવે રાજસ્થાન તો સ્ટોપ લીધો હતો,
સ્ટોપ લીધો હતો કે સ્ટોક લીધો?
સ્ટોપ.
અચ્છા, હા તો બરોબર. સ્ટોપ લીધો તો રાજસ્થાન જતો તો એમપી, એમપી કે યુપી ભાઈ?
પછી એમપી દસ દિવસ. એમપી એમપી પન્ના પન્ના જિલ્લામાં
અચ્છા, પછી હમણાં પાછા રિટર્ન આવી, બે દિવસ અહીંયા રોકાણા ને પછી નીકળી ગયા પાછા દ્વારકા એ સાઈડ.
દ્વારકા,
બીજી ક્યાં ક્યાં ગયા હતા?
દ્વારકા, જુનાગઢ, સોમનાથ.
હા, આપે તો શું દેખાતા જ નથી હમણાં, એને ભાઈબંધ મળી ગયા ઘણા બધા તે.
અરે ફેમિલી ભાઈબંધ ફેમિલી ભેગે ઓમાં ગયો હતો.
અહીંયા તો માળિયાનો પુલિયો નથી ટકતો.
તો
વરસ એકથી માળિયાનો પુલિયો નથી ટકતો.
વળી પાછા બાપા એમ કહે કે હવે વળી જાઓ.
હર વખતે અમારું ક્યાંક ને ક્યાંક રૂટ હોય જ, પણ આ વખતે આપણે ક્યાંય ગયા જ નથી.
ના ભાઈ, મને એવા બનાવી ગયા છે કે મને એમપી થી ઓગણીસ તારીખને બોલાયો, એ કે આપણે આવશો ઓગણીસ તારીખ. પછી ભાઈ એકલા એકલા માતાને મળી ગયા.
અમે તો માતાને મઢ જ ગયા હતા ભાઈ, સાંજે રિટર્ન કરી ગયા.
હા તો મારા ભાઈ કહેવાય અમને
એના નતા, જગ્યા નહોતી, તને ક્યાં બેસાડો?
તો અમારા કઈ હતી ગાડી એમ પોતે ઘણી અલગ.
હવે એમાં ક્યાં આવે તને હેરાન કરો કા?
એટલે તો હેરાન કરો. ઓ મને એમપી હતો ને, મને ફોન કર્યો ક્યાં ઓગણત્રીસ તારીખ સુધી વરી આવીશ? મેં કહ્યું વરી આવીશ. ઠીક ચાલ, તો કે ફરવાનું પ્લાનિંગ ગોઠવું તો આપણે ભેગા આવશું.
ફરવા ક્યાં ગયા હતા? તો દર્શન કરવા ગયા હતા અહીંયા, એને ફર્યું ન કહેવાય કે ફરવાનું ક્યાં હોય. તું ગયો તો જો એમપી ગયો તો, રાજસ્થાન ગયો તો, પછી આવીને દ્વારકા ગયો. તે ભાઈ અમે એને કીધું નતું, એ કીધું નથી એવો તું એવું નથી.
અરે હું અને ફેમિલી ભેગો ગયો તો.
એમપી ફેમિલી ભેગો ગયો, રાજસ્થાને ફેમિલી ભેગો, દ્વારકા ફેમિલી ભેગો.
હા,
વાહ, હવે અમે જોઈ તો નથી ફેમિલી ગયા હતા. બાકી હવે કે તો જે હોય ભલે માનવું જ પડશે.
મેં જોઈ નથી વિડીયો કોલમાં ફેમિલી.
હા ભાઈ ને કા હા
ગાડી આખી ખાલી હતી, મેં વિડીયો કોલ કર્યો.
કઈ સ્કોર્પિયો?
ટાયર બાયર ફાટ્યું તમે બ્લોગ બ્લોગ બનાવ્યા હતા, એમાં તો ક્યાંય કોઈ દેખાણો નહીં અમને.
અમે મારા ભાઈ તું તું એવી વાતો ના કર કે સ્કોર્પિયો ને ફોર્ચ્યુનર ને, અમે એ નથી પૂછ્યા કરે, અમે
અરે એની વાત નથી
હા
ગાડી પૂછી.
કરતો, ગાડીમાં એટલે એમપી કે તે દી એક જ હતી ખાલી એમ.
તું ભાઈ તારા કને છે ગાડી,
વરી વરીને એમપી એમપી જ કરે એ રહ્યું.
તારા કને છે
ખબર
અરે એ એક જ ખાલી
ગાડી,
હે તું ગયો તો ભાઈ.
હતી તે દી, એક જ ખાલી હતી એમ.
એ તારા કને છે ગાડી, અમારા કને નથી, સમજો?
હા
અમે પગે વાળા આઈને તું ફોર વ્હીલર વાળો.
નબળા માણસ અમે એક લાખ લા લે પછી વાહ ફરી મારા નામ દે, મને કહેતો નથી કે વાહ બેટે
હા
સાચી વાત હે મારા ભાઈ.
વાહ.
તો હવે રમેશ આપણાને આજે નાસ્તો કરાવવા આવ્યો, આપણે હાલવાનો નાસ્તો કરાવે, રમલો નાસ્તો કરાવે.
આને જેવું હરામી તમે આજ સુધી નથી જોયું હોય. હે હે રમેશ?
ચલો ભાઈ હરિદ્વાર જાય દસ દિવસ, હવે એ મૂકીને જાય આપણાને.
હા ભાઈ, અને આપણા ચાના ભાઈ શું કે રુદ્રભાઈ જાય હરિદ્વાર કથામાં ત્રણસો જણાને લઈને.
હું શું કામ હું કઈ નથી લઈ જતો.
હા પણ તમે ત્રણસો જણા જાઓ ને,
કુટુંબ તો ભાઈ તમારો ને, યજમાન
કુટુંબ તો તમારો,
મારા મોટો યજમાન
તો તમે ને, તો પછી મારા ભાઈ હવે નથી વાત
કુટુંબ તો તમારો જ ને. તો હું તો તારું જ કહું ને યાર, બીજીને થોડી ઓળખું હું કયું.
તો પછી યાર
છે કે નહીં? ઘડિયાળ ક્યાંકથી સારો લઈ આવ્યો.
એ બોનસ આવ્યું, બોનસ આવ્યું હે,
હમણાં ઊંચીમાં હે, હમણાં બહુ ઊંચીમાં હે.
બોનસ ઘણા આવ્યો. હા ઉપર બોનસ આવ્યું ને, આ તો ઉતાર નાખ ને, બોનસ કઈ એટલું વાલું ના હોય.
બોનસ બોનસ મારા ભાઈ થોડી કે કોને દે.
ચંદન દઈ દે મારા ભાઈ, હું કથામાં સારું લાગે કા.
હા હા દે હાલ જલ્દી કર.
એટલે કથા એમ લેવો જ લઈ જાય ભાઈ, એમ કે ભાઈ એ તો એમ કે
હા પણ દે દે.
પછી માગજે નહીં, વ્લોગ વ્લોગ બંધ થાય તો પછી માગજે નહીં.
ઈ કે ઈ તો એમ કે સજુ તો નહીં જાય,
સજુ તો નહીં દે ભાઈ,
ના ના આપણે સજી તો માંગ્યો.
તો ભલે
તું માગી દઈ લે ને મારે.
હા પણ દે વેલો દે.
સજુ તો.
હવે આ બ્લોગમાં બતાવ્યું કે દીધું.
હા
દસ દિવસ એના હાથમાં જતી રોજ સ્ટોરી મૂકશે પ્રૂફ ગપતે ને ભાઈ.
હા શોખ તો હોય ને, એટલે કે ચનો વો થોડી કે શોખી નહીં આપણો ચનો.
મારે શું ખોટો આવડો હમણાં બે હજાર ત્રણ હજાર નો ખર્ચો કરવો.
તો પછી ના ના બરોબર છે ને, લઈ જાય હું સારું લાગશે કથામાં.
આ જો બબૂત બધા ઘરે સમજો
આવી ગયા હતા આપણે ડીબી ચેવડા ચાવડાની દુકાને,
ચેવડા દેવી ચેવડા
ડીબી ચેવડા
ચેવડાની ચાવડા, દિનેશભાઈ ચાવડાની દુકાને.
ચાવડા.
દિનેશભાઈ તમારે નામ બદલવાનું હતું દુકાનનું, શું થયું?
કમિંગ સૂન, કમિંગ સૂન
દુકાન નામ બદલી જ ગયું છે, ખાલી બોર્ડ નવા લગાવવાનું બાકી છે.
અચ્છા
નવું નામ મતલબ ઉપર ખાલી બોર્ડ કરવાનું.
હવે હવે આપણે જે એન્જલ શોપ છે માલાસરીમાં, એનું નામ થોડાક દિવસમાં બદલવાનું છે, તો હું તમને હા કાલે જ
થોડાક દિવસોમાં નહીં, બદલી જ ગયું છે. કાલે બોર્ડ વાળા આવી જશે એટલે લગાવી દેશે.
કાલે
ઓકે હાલો, તો હું તમને દેખાડી દઈશ.
બોર્ડ બની જાય.
ભાઈ ચા પીવા હાલશો કે શું?
ચાવી નહીં તું ભાઈ કે રમલો ભાઈ?
ચા રમલો જ પાય ને મારા ભાઈ, મફતનું કેટલો ખસે રમલો, ક્યારેક તો કાઢશે ને.
જરાય નહીં.
ઘણા દિવસથી આપણે રમલાની ચાય
શરમ ના આવે બોલ, ના પાડતા.
પીવરાવાની હે ને, કાઢવાનું થોડી.
ઘણા દિવસથી પીધી નથી.
હા પીવરાવાનું.
તો પીવરાવી દઈશ, કાઢવાનું ના.
ભલે ભલે હાલ. બાલ કપાવવાનું વિચારતો તો, પણ
હાલ
તો માથે દિવાળી આવી ગઈ.
પછી એમ થયું હમણાં મેરી સામે જોયું તો હવે મને એમ લાગે મસ્ત લાગે, એટલે હવે નથી કપાવ.
ના હવે જઈશ.
આમાં કેમેરામાં જ
દિવાળી મારી એમને એમ નીકળી ગઈ.
દિવાળી કેમ કાઢી હવે અને શું કે આમાં
ઉપરથી ઓર્ડર આવ્યો મને કે બાલ લાંબા જ રખાવજો,
હે
તો તો ભાઈ એક્સેપ્ટ કરવું જ પડશે, એમાં કાંઈ નહીં ચાલે.
એ કહેવાય ને.
એટલે હું કપાવીશ જ નહીં.
એ વિકાસ
ભલે. ને કેટલા દીધા?
ઈ ઓર્ડર આવી એટલે ફોલો કરવો જ પડશે ભાઈ,
હા મારા ભાઈ હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યો.
વ્યવસ્થિત વ્યવસ્થિત શું કહેવાય?
ના કાંઈ જામીન ને ને રિજેક્ટ થઈ ગયા.
હા
એટલે કેવો લાગે વ્યવસ્થિત?
કેવો લાગે છે?
વ્યવસ્થિત
વ્યવસ્થિત લાગે.
વ્યવસ્થિત લાગે, પ્રોફેશનલ.
હા મારા ભાઈ. ચલો ચાય પીને ચલતે.
પ્રોફેશનલ.
ચાય બનાવો.
ચાય બનાવી
કેટલી વાર લાગશે?
દસ મિનિટ લાગી જશે.
લાગશે વાર?
આવશે મજા.
હા પાડા નહીં યાર, ભેંસ ની ખબર આપણે.
પાડાની દૂધની.
સવાઈલાલ
હા મજામાં ભાઈ.
મજા?
હા ના બીડી નથી પીવી.
બીડી બીડી પીતા નથી યાર આજ? બે છોરા ભેગા આજે યાર?
હા ના આવે.
ના જો ને મારા ભાઈ વેદ ને કા ઘરે યા તો શું તારું કામ હે શું અહીંયા? માં જલાવો. વાહ રે વાહ, ચૂલાના રોટલા ફરી પાછા આજે. તમે રોજ આવતા જાવ બે ચાર દિવસ, દાંત જ કાઢે રાખેલે.
હા તો હા જ પડે.
વિવેક છપરી.
ના, એટલે આમાં હા માણસ કે ને તો ખબર રોજની રનિંગ થતી હોય ને એ માણસ હા ન ચડે.
આમાં લોહી જ ને બોલાતો જ નથી.
બલ્લુ ને પાછા તમે દોડો ને ઘરે ભાઈ, પેલો માણસ દોડો ને ન દોડવો
સાચી વાત.
પાંચ ટકા લોહી છે ને ક્યાં થોડો
પાંચ ટકા અમુક
પાંચ ટકા ના હવે
ના આવે,
ચેક કરો.
કોણ ચેક કરો?
પાંચ ટકા ચક્કર આવે.
અને ડોક્ટર અને અની નરસ બનવું.
નરસ.
આપણે વાત થવું ગઈ મારી.
રોટલા તૈયાર થાય છે તો ફટાફટ આપણે જમી લઈએ.
માં દાળ મેં લેદી એટલે ખાવાનું.
બનુ ગયો તૈયાર?
હો તૈયાર જ છે બધું.
તો હાલો હું કપડાં ચેન્જ કરી લઉં, હાથ પગ ધોઈ લઉં. તો આ બધે જવાના નતા આજ? કેમ રોકાઈ ગયા?
કીધું કે હું જાવ કાલે બીજે હાલો હાલો
કાલ લુણો જાવ? કાલ તો મારે એડ કરવા જવાની.
તો આમાં ચડાવ દઈશું ગાડી.
કાલે એક પ્રમોશન હે તો ત્યાં આપણે જવું પડશે ગાંધીધામ.
તો અમે હાલ્યા જતા આજ હાલ્યો હોત
ક્યાં હાલે યાર?
હું
બંને આવવાનું હતું પણ એ નહીં.
બંને ના પાડી કે
ના રે ના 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 પાડી થોડીક વાર હાવ બહુ નકામ પછી કામ કરવા જાય.
ના ભાઈ,
એમ?
હાજી
જવરાય તો સવારના જવરાય ને એ.
કાલ
વિજય સારું થવું ને અમે તો વિજય હાલે તો અહીં ભેગા થઈ.
કાલ સવારે કાંઈક વિચારી હાલો, જવાનું હશે તો કહેશું પછી. રૂપિયા એટલા વધી ગયા હતા આપણા પાસે કે દસ દસ રૂપિયામાં આપણે કામવાળા બોલાયા. આ બધું દસ દસ રૂપિયા દઈ ને કામ કરી દે. મમ્મી દસ દસ રૂપિયા બધા કામવાળા રાખીએ કે?
હમ.
રૂપિયા વધુ જાય તો નોકરાણી બોલાયા તો અમે દસ
તને પાંચ રૂપિયા જ મળશે રોજે નહીં તો. તમારા પ્રમોશન થઈ ગયું, પાંચ રૂપિયાના તમને આવશે એટલે પંદર રૂપિયા તમારા.
એ ગલા
તને કાંઈ નહીં મળે, તું તારે એમને ફ્રીમાં કરે.
તો હું પીરસતી હતી.
હા તો કાંઈ મળશે નહીં, પીરસ ભલે તું.
ના મારા ઘરે અમે ઘરના જ છીએ.
પેલા રૂપિયા દઈ દેજે તારામાંથી, તારા ચાર રૂપિયા, તારા ચાર રૂપિયા.
તો હું કામ કરા? હા, પાંચ રૂપિયા દે, હા, પાંચ રૂપિયા.
અરે જમવાનું છે એકદમ તૈયાર, જમી લઈ.
અને અમે ઘરના મેમ્બર છીએ.
તો હું ક્યાં ના પાડતો?
દસ રૂપિયા નહીં હાલે.
તો કેટલા?
એ ખપતો જ નથી યાર, હક છે.
એ તો નકાઈ નહીં મળે. રક્ષાબંધન વાળા પાછા લઈ લીધી તો કેટલા દીધા હતા? છાસ હે? મોં તો ખબર નથી.
લે
છાસ કે બાપા ને આન છાસ કેવાય?
ના, છાસની અંગુર રબડી.
બધા કે રે સસ કહેવાય.
હે
ના, લસ્સી હાચે લસ્સી.
અંગુર રબડી.
લસ્સી હે?
ના, અંગુર રબડી.
અંગુર રબડી કેવી આવે આ?
એ જોયો કાણું એમાં.
એમાં માયા કે આને છાસ કહેવાય?
તું આમાં લે હો.
છાસ કહેવાય તો તો શું કહેવાય? લસ્સી. તબિયત લૂસ લાગે તારી, તો કેમ બોલતી નથી?
કેની
હા
આજ યુદ્ધ જ કલ્યાણ થઈ ગયું.
હા, નકા તો ટેપ બંધ જ ન રે કોઈ.
પૂરો ભાઈ, હવે બંધ.
હવે બંધ રાખો તમે રોજ ઓછો ઈ કોણે કામનો?
કોણ ઉઠો રે?
અહીં કે ઘણું બોલતા તો હવે ઓછો બોલવાનું આપણે.
ના ના, તું બોલ, તારા વગર તો આ વ્લોગ કોઈ જોવા નથી આવતા, ખબર હે તને?
આ પીરા મારા
આમ હારું જવાનું નથી ને
બંધ.
લૂડો છે
એટલે
તમારા કેવા
લે લે, દબાય આમાં આવડી વાર હે.
એ ગેમ આવે વાત. આવડી વાર તો ભાઈ એમાં હે
હું રમસ નહીં, હું રમસ બધે ના તું તાર ના દબાવ.
અહીં તારો કોઈને નસ દબા, તારો ઓર રહ્યો
આ તો ગોતતી હે ક્યાં રમવાનું છે.
રમતે તો આવડતું નથી, શું હાલ લે આયા હો?
કે ખબર તો પેતી નથી.
આ આમ બીજો એક જોઈતા જોઈતા આ ને વીસ જવા દીધે.
તો કે મારે રમવું હોય.
જોયો ગીતા દાંતે આ ને આ આ આ
હા હા, અંદર એકલા એકલા નાસ્તો કરે હાલતા.
તાર રમવું હે?
જો હાલ હોય ભલે ને કરે ને મારા દીકરા.
આપે કરીને
ના, મારે નથી કરવું જોઈએ.
ક્યાં ઉડતા રે જોડા?
ના ભાઈ,
ના ના, આ દે આ દે, આ રવ યસ
બનાવતા અહીંયા તો ક્યાંથી ગયા માનતા નહીં. કાણું બનાવવું?
આ કોણ છે અહીંયા? અમે મહેલ બનાવતા.
ઓ, આઈસ્ક્રીમ નો મેલ બનાવવાનો છે. હું આજે
વાગરું યસે મહેલ વારી.
તો રાખ રાખ.
આને કર મેં નહીં કર્યો કી
હરામી ભાગી.
હમણાં ઓલું પહોંચ્યું હતું.
મહેલ ઓગરું યસે એને કીધું
સાબુન મેલ બનાવવાના માની હોય.
મેં ના તો બા એ કાન લ્યો ચંગમાં
હા, હમણાં આવું રહેશે બધું.
કે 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 કે
એ આપે હું
બે ચંગમાં જહુરી
હલવાના તો ઈ આવું ને આવા ખાધા હોત તો દહ દહ ભેગા
તો હું આ ખાલી ખોટા હજાર નું બિલ બનાવી આવ્યા, આ શું અભરી આવીશ કે
તો
આ લાખાપરની ફેમસ આઈટમ.
એમાં તું એઠી મૂકી આવી.
આને ખાધી જ નહીં
માસીને માન
હું આ
હમણાં.
નથી દેતો એમ ના મજા, પણ અમારે આમ જ હોય કામાં.
આ એક વાર ને આઈ ગયું ને.
હા, અમારી બેન છે
હા,
બધે નનકી હે ને હજી.
બધે નનકી બેન.
બાઈ જ ભણે, કોઈ ફૂઈ ન ભણે.
હું બસ નનકી સાઈ નહીં.
હા, ગીતા જ ભણે.
પણ એટલે નહીં, એટલે નહીં, સંબંધમાં સંબંધમાં
સમજમાં.
સંબંધમાં નનકી જ સામું ભાઈ નસી બધા નનકી.
તો તો ભણતા ભાઈ છે ને બધા, આ એના માસી છે ને ભાઈ ભણતા, એની વાત છે.
હા હા, બધે નનકી છે એટલે.
હા, સમજ કાંઈ.
સમજ કાંક સમજ બેટા, નાની છો તું, દિવાળી ઓછી
હા બેટા,
મારો વારો ચડવું આજે.
જોઈ
હા, દિવાળી ક્યાંથી?
સાચી જ વાત.
આવે ને તો એ પણ હું નહીં કીધું હાજેથી.
ના કીક વે તો એ ના પડે. મેં તુથી વધારે દિવાળી જોઈ.
હે
બે
ફટાકિયા તુથી વધારે ફોડે. સામે પાછું લઈ જવાબ આવે.
હા,
ઓ હમણાં જ કીધું
ઈ લે નતો ભણ્યો.
પણ એટલે આને જવાબ
ઈલે ભણ્યો
ફરક
દેવો તો સમજે.
કે દિવાળી તે ઘણી ઈલે ભણ્યો
ફટાકે હે જ નહીં.
વાડી સારી વાડી
દિવાળી તે ઘણી જોઈ કે ફટાકિયા તે ઘણા ફોડે.
અરે અહીંયા કેવું બોલે,
હોંજી થવું ને વટ રાખે ઈ આપણ વારે
ફટાકે જોયા નથી.
એવો જ ખપે સ્વભાવ.
ને એ હોંજી થવું ને વટ રાખું લી
હા,
એવો તો અહીંયા આવતો નથી થાતે.
આપે આપે તો છે વઢું ને વટ રાખતા ઈ.
તારા કામ નહીં.
આપે મોંમાં જ ભણી એટલે ખારા લાગે.
હા, વઢું ને વટ
હા, ઓલો ધજ ધજ છે ને, આને બરફ વાળી જ સૂજે.
એવો જ ભાઈ.
હું આ જ ભાવે.
ઓ જો એ ઓય તો ઓ જો મોહી
એ બીજે
આ જો
કેનો હે?
કેપ કપાય,
ઈ મારો હે, ઈ આઈસ્ક્રીમ એની
હરામી.
એ કેપ કપાય.
કોણ તમારો હે?
તો ખા નહીં.
પછી ખસે બચારો.
ખાતો ખમતા ખરી.
અરે મેં કેવા છે, હું હું હોત ને તો હું વઢત.
મને કાંક દે, હું ખાઉં.
હું હોત ને તો હું વઢત.
બચારી વઢ જ ખાતી હે ઈ તેરું.
હું કાલ આવી જઈશ ઘરે. બીજી ગુલ્ફી ના ભાવે, આ જ ભાવે.
ના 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 ના
હા તો ખાઓ હો. તો હું કાંઈક ખાઈશ. આમ આવી.
રાખી.
આમાં દુકાન લાખાપરની ફેમસ.
આ લાટકા ઓગળી લેશે.
ફેમસ આ માવા કઢાઈ.
ઈ તમે ભણ્યો લાખાપન ફેમસ હે.
કઈ આ
હા,
એ વિજય, એ વિજય, એ વિજય,
આ ઢીંગલી વાળી જોવો તો મારે આ ઈ જ.
હા
માસી રૂકી યાર. એ માસી ખાલી હાથમાં જાલી હાથી નહીં હો, રાખું દીધી જો બચારી.
આ કયો અવાજ નીકળ્યો?
તો
પોલ ખોલતી રૂગી.
દાંત જ કાઢે હેરીને.
એ કે પછી નહીં ભાવે ને તો હું આઈથી મૂકી અહીંયા આઈથી મૂકું રૂંગી એઠું કેટલું મૂકું.
હારો ને નાચ કાઢે એવો કપે.
બહુ મસ્તી મજાક કરી લીધો. ટાઈમ થઈ ગયો આપણે સુવાનો, નીંદર આવે ને સુઈ જાય. તો વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.